Patan નગરપાલિકા હસ્તકનો શ્યામાપ્રસાદ મુખર્જી પાર્ટી પ્લોટ છેલ્લા 4 વર્ષથી બંજર હાલતમાં પડ્યો હતો, જે પાર્ટી પ્લોટને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ચલાવવા નગરપાલિકાના સત્તાધીશો દ્વારા પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જે પ્રક્રિયા અંતર્ગત શ્યામાપ્રસાદ મુખર્જી પાર્ટી પ્લોટની આગામી 5 વર્ષ માટે હરાજી નગરપાલિકા હોલ ખાતે પાલિકા પ્રમુખ અને કારોબારી ચેરમેનના અધ્યક્ષસ્થાને ગુરુવારે રાખવામાં આવી હતી. જે હરાજીમાં 6 પાર્ટીઓએ રૂપિયા 50,000 ડિપોઝિટ ભરી ભાગ લીધો હતો. પાર્ટી પ્લોટના અપસેટ વેલ્યુ 3,80,000 રાખવામાં આવી હતી. આ હરાજીમાં ભાગ લેનાર રસસંગમવાળા કનુભાઈ ઠક્કરે રૂપિયા 5,30,000ની વાર્ષિક ભાડા પેટેની ઊંચી બોલી બોલતા પાટણ નગરપાલિકાએ તેઓને દર વર્ષે 5%ના વધારા સાથે પાલિકાની શરતોને આધીન 5 વર્ષ માટે શ્યામાપ્રસાદ મુખર્જી પાર્ટી પ્લોટ ચલાવવા માટે આપવાનું નક્કી કરાયું હોવાનું પાટણ નગરપાલિકાના કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું.
આજે પાટણ નગરપાલિકાના હોલમાં શ્યામા પ્રસાદ મુખર્જી પાર્ટી પ્લોટની એક જાહેર હરાજી રાખવામાં આવી હતી. એમાં લગભગ 6 ઈસમોએ ભાગ લીધો હતો અને દરેક ઈસમોની ત્યાં 50,000 જેની ડિપોઝિટ ભરી હતી એ લોકોને જ હરાજીમાં ભાગ લેવા માટે આમંત્રણ આપ્યું હતું અને અપસેટ વેલ્યુ એની 3,80,000થી શરૂઆત કરી હતી અને 3,80,000 અપસેટ વેલ્યુ ઉપર જે બોલી બોલી અને જે 5,30,000માં આ છેલ્લી બોલી કનુભાઈ સંગમવાળા, રસ સંગમવાળા, એમને છેલ્લી બોલી દ્વારા એમને આપવામાં આવે છે. અને એમને છેલ્લા 5 વર્ષ માટે આ પાર્ટી પ્લોટ એમને આપી અને એનો જીએસટી, બીજા ટેક્સ વેરા, જે ભૂગર્ભના વેરા, બધા જ વેરા એમના માથે એમને ભરવાના અને એ રીતે એમને આ 5 વર્ષ માટે આ પાર્ટી પ્લોટ આપે છે.
એડવાન્સ રકમ લેવામાં આવી છે?
એડવાન્સ 50,000 લીધા છે અને બાકીના 75, 25% 10 દિવસમાં અને 75% બીજા 10 દિવસમાં એમ કરીને પૂરા ભરવાના છે.